નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારની અંગ્રેજી વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસ લેવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જિલ્લા અને નગર શિક્ષણ સમિતિના જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર જે છે તે બનાવી અને મૂકી દેવામાં આવેલા છે, જે તમારી પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. હવે આ અંગ્રેજી વિષયનું પ્રશ્નપત્ર છે, તારીખ તેર દસ બે હજાર પચીસને સોમવારના રોજ લેવાનું છે. એના કુલ ગુણ ચાલીસ છે, સમય છે અગિયારથી એક. જો અહીંયા પ્રશ્ન ક્રમાંક પણ આપેલા છે અને સાથે સાથે એના કુલ ગુણ પણ નીચે આપેલા છે. કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો, જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા જે પેરેગ્રાફ આપણને આપેલો છે એમાં કોઈ પણ પ્રકારની ભૂલ વગર એકદમ સ્વચ્છ, સુઘડ અને સુંદર અક્ષરે આપણે આ પેરેગ્રાફ જે છે તે લખવાનો છે. જુઓ, Kallu ran quickly and climbed a tree. Billu also ran quickly but he was unable to climb. He asked his friend to help but Kallu did not help. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર આપણે બે જોઈએ. તેના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ ત્રણથી આઠની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ તમારી ઓક્ટોબરમાં લેવાની છે તેની તૈયારી માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશન તૈયાર કરેલા છે. અને આ જે પ્રશ્નપત્ર છે તે અધ્યયન નિષ્પત્તિ મુજબ છે, બ્લુ પ્રિન્ટ મુજબ છે અને તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળી જશે. સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને વિદ્યાર્થીઓની પરીક્ષા લઈ શકાશે અથવા તો વિદ્યાર્થીઓને અભ્યાસ માટે અથવા તો તૈયારી માટે તમે આપી શકશો. અને શાળાના નામ સાથે જો તમે પ્રશ્નપત્ર મેળવવા માંગો છો તો શાળાના નામ સાથે પણ મેળવી શકશો. બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર તમને ઉપલબ્ધ થઈ જવાના છે સોલ્યુશનની સાથે. એક વિષયની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે. અને વોટ્સઅપ પર પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે એ અને તેનું સોલ્યુશન જે છે તે આ પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ અવશ્ય મેળવી લેવું. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા શબ્દનો ઉપયોગ કરી રાઇમિંગ વર્ડ લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો જો લો, ક્લોઝ, રાઇટ અને રેસ્ટ. એમાં નોઝ, તો નોઝનું થશે C L O S E close, S H O W શોનું થશે L O W low, N E S T નેસ્ટનું થશે R E S T rest અને કે I T E કાઇટનું થશે W R I T E write. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ખૂટતા અક્ષર મૂકી સ્પેલિંગ પૂર્ણ કરો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો L I O N lion, બીજું આવશે M O U S E mouse, ત્રીજું આવશે એફ ઓ એક્સ ફોક્સ અને ચોથું આવશે G R A double S grass.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, the peacock has a ખાલી જગ્યા નેક, બ્લુ કે રેડ? તો જવાબ આવશે બ્લુ. ગરદન કેવી હોય છે? તો બ્લુ. બીજું, the peacock has a ખાલી જગ્યા બીક, તેની ચાંચ કેવી હોય છે, પિંક કે યલો? તો જવાબ આવશે યલો. ત્રીજું, the ostrich is a ખાલી જગ્યા બર્ડ, એટલે કે ઓસ્ટ્રીચ કેવું પ્રાણી છે, કેવું પક્ષી છે? તો જવાબ આવશે મોટું, એટલે જવાબ આવશે big. The cow has a ખાલી જગ્યા લેગ, એટલે કે ગાયને કેટલા પગ હોય છે? તો જવાબ આવશે ફોર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. લોંગ એનું વિરુદ્ધાર્થી થશે શોર્ટ, સ્મોલનું વિરુદ્ધાર્થી થશે બિગ, બેડનું વિરુદ્ધાર્થી થશે ગુડ અને અપનું વિરુદ્ધાર્થી થશે ડીઓ ડબલ્યુ એન ડાઉન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલું, my name is ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે નંદ. ત્યાર પછી છે બીજું, my father's name is ખાલી જગ્યા, તો જવાબ આવશે મિતુલભાઈ. ત્રીજું, ખાલી જગ્યા is my mother, તો અહીંયા જવાબ આવશે હિનાબેન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, ચિત્ર જોઈ અને પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, Is this a ball? તો અહીંયા બોલનું ચિત્ર છે, તો જવાબ આવશે Yes, this is a ball. What is this? અહીંયા કારનું ચિત્ર છે, તો જવાબ આવશે This is a car. ત્યાર પછી ત્રીજું, How many wheels are there in this picture? તો અહીંયા તમે જોશો તો બે વ્હીલ છે, તો જવાબ આવશે There are two wheels. ચોથું, Is this Ritu? તો જવાબ આવશે No, this is not Ritu, કારણ કે અહીંયા ચિત્ર આપણને અમિતનું આપેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, ચિત્ર જોઈ અને કૌંસમાં આપેલા શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક છે. ઇન, ઓન, અંડર, નિયર જેવા આપણને કૌંસમાં શબ્દો આપેલા છે. ચાલો, તો અહીંયા જે ચિત્ર છે એના ઉપરથી જે ખાલી જગ્યાઓ છે તે આપણે જોઈએ. પહેલી ખાલી જગ્યા, the dog is sitting ખાલી જગ્યા the box, તો જવાબ આવશે ઇન. બીજું, the chair is ખાલી જગ્યા the table, તો અહીંયા જવાબ આવશે નિયર. ત્રીજું, the books are ખાલી જગ્યા the table, તો અહીંયા જવાબ આવશે ઓન. ચોથું, the slippers R ખાલી જગ્યા the table, તો અહીંયા જવાબ આવશે અંડર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, કૌંસમાં આપેલા શબ્દમાંથી પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ ત્રણ માર્ક છે. ધેય ખાલી જગ્યા ગો કે went up and down on the merry go round, તો અહીંયા જવાબ આવશે વેન્ટ. They ખાલી જગ્યા the giant wheel, તો જવાબ આવશે એન્જોયડ. They ખાલી જગ્યા the toy train, તો અહીંયા જવાબ આવશે આરઓડીઈ રોડ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, ચિત્ર જોઈ અને પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે વર્ગખંડનું ચિત્ર આપણને આપેલું છે. એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, Who is teaching? તો જવાબ આવશે Teacher is teaching. બીજું, What is there in the teacher's hand? તો જવાબ આવશે There is a book in teacher's hand. What is the colour of the board? તો જવાબ આવશે The colour of the board is black. ત્યાર પછી ચોથું, Are there five students in the last bench? તો જવાબ આવશે No, there is not five students in the last bench. પાંચમું, How many students are there in the picture? તો જવાબ આવશે There are seven students in the picture. છઠ્ઠું, Are there two benches in the picture? તો જવાબ આવશે Yes, there are two benches in the picture. મિત્રો, આજે આપણે ધોરણ ચારનું અંગ્રેજી વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, એનું જે સોલ્યુશન છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ ચારના એક નવા વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.